જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છે કે અત્યારે ધોરણ નવથી બારની એસવીએસ એટલે કે શાળા વિકાસ સંકુલની પરીક્ષા મિત્રો લેવાઈ રહી છે અને એ પણ અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ તારીખે અલગ અલગ વિષયના પેપર લેવાઈ રહ્યા છે. તો આજે શાળા વિકાસ સંકુલ જે બનાસકાંઠા છે મિત્રો, એની અંદર પ્રથમ વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ ધોરણ દસનું વિષય ગુજરાતી મિત્રો પેપર લેવાયું હતું, જે તારીખ આઠ દસ બે હજાર પચીસ એટલે કે આજનું પેપર છે અને વાર બુધવારનું છે. કુલ ગુણ એંસી, ત્રણ કલાકનો સમય છે. તો મિત્રો, આ પેપર હું તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું સોલ્યુશન સાથે. તો તમે વીડિયો પૂરેપૂરો જોજો કે જેથી કરીને જે જિલ્લામાં પેપર બાકી લેવાનું હોય ત્યાં તમને આ પેપર એ તમારી પરીક્ષાની પૂર્વ તૈયારી તમને થોડી હેલ્પ થશે, એટલે કે તમને મદદરૂપ બની શકશે. તો શરૂઆત કરીએ આપણે પેપરની. જોઈએ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડવાના છે. તો અને બ છે. તો રેસનો ઘોડો, તો મિત્રો જવાબ આવશે વર્ષા અડાલજા, ઓપ્શન ચાર જવાબ. ભૂલી ગયા પછી તો શું આવશે મિત્રો? રઘુવીર ચૌધરી. ત્યારબાદ વાયરલ ઇન્ફેક્શન, જવાબ બનશે ગુણવંત શાહ, ઓપ્શન બી. અને છત્રી તો આવશે રતિલાલ બોરીસાગર. આ પ્રમાણે જોડકા થશે. હવે આપણે જોઈએ પ્રશ્ન આગળ. નીચેના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી લખવાના છે. તો શાહકુરનો ખાલી જગ્યા જૂઠું થોડું વાંચે, તો શાહ શાહુકારનો જે વંશજ છે, વંશજ જૂઠું થોડું વાંચે. ત્યારબાદ લેખક અંકલેશ્વરને એશિયાનું બીજા નંબરનું ખાલી જગ્યા મથક ગણે છે, તો ઔદ્યોગિક મથક ગણે છે. ત્યારબાદ ભૂલી ગયા પછી નાટિકામાં કુલ ખાલી જગ્યા પાત્રો છે, તો કેટલા પાત્રો છે? છ પાત્રો છે. અંકિત નંદાના પુત્રનું નામ ખાલી જગ્યા છે, શું નામ છે મિત્રો? યશ એનું નામ છે. ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખવાના છે. તો તાણામાં શાનાથી ઘટાડો થાય છે? તો પ્રત્યાઘાતથી. ત્યારબાદ લેખકનો છત્રી પર શું લખવાનો વિચાર હતો? તો પોતાનું નામ, સરનામું અને ફોન નંબર લખવાનો વિચાર હતો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન આગળ કે ત્રણ ચાર વાક્યમાં ઉત્તર છે કે વિરાટભાઈએ મનીષા અને નરે નરેનની સગાઈની ના કેમ પાડી, એ પ્રશ્ન લખવાનો હતો. લેખક ગુણવંત શાહના મતે ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ? ડોંગના આદિવાસીઓની મરણને ઉજવવાની રીત લેખકને લાગે છે ઓ. મિત્રો, આ તમારે પ્રશ્નો લખવાના હતા. ત્યારબાદ મુદ્દાસર એટલે કે દસ બાર વાક્યમાં મુદ્દાસર ઉત્તર આપવાના હતા. તો આખરે તો શિક્ષણનું તે બાળક ઉમદા માણસ બને છે તે છે, આ વિધાન વગેરે સમજાવવાનું છે. છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવી કેવી સલાહો મળી હતી અને ચોપડાની ઇન્દ્રજાળ પાઠના આધારે જીવલાનું પાત્ર લેખન તમારા શબ્દોમાં લખવાનું હતું. જોઈએ આપણે વિભાગ બી જોઈએ તો મિત્રો એમાં પણ જોડકા જોડવાના છે. તો અને બ, તો સિલવંત સાધુનો જવાબ આવશે મિત્રો એ શું છે? ભજન છે, ઓપ્શન બી જવાબ. દીકરી એ ગઝલ છે. હું એવો ગુજરાતી એ મિત્રો શું છે? તો એ ગીત છે. અને વતનથી વિદાય થતા તો મિત્રો એ સોનેટ છે, એટલે બી જવાબ આવશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ જો શું છે આગળ કે વિકલ્પો આપ્યા છે મિત્રો, તો વિકલ્પો આપણે લખવાનો પ્રયત્ન કરીએ કે વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. જવાબ આવશે પીડ. કઈ આવશે? પીડ જવાબ બનશે. ત્યારબાદ પાતાળમાં ખાલી જગ્યા પરખાય છે, તો મિત્રો કોણ પરખાય છે? પ્રતિબિંબ. શું આવશે? પ્રતિબિંબ. સમગ્ર વિશ્વ ખાલી જગ્યાનો આશ્રમ છે, તો સંતોનો આશ્રમ છે. ત્યારબાદ ખાલી જગ્યા બે રહી ભારતી વળી પાછી, તો શું મિત્રો આવશે? આંખો. શું આવશે? આંખો. ત્યારબાદ જોઈએ આપણે પ્રશ્ન આગળ આપણે જોઈએ કે નીચે આપેલા પ્રશ્નો એક વાક્યમાં ઉત્તર આપવાના છે કે શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ કેવી હોય છે? તો મિત્રો નિર્મળ હોય છે. કઈ વાતથી કવિની છાતી ગજગજ ફૂલે છે? તો ગરવી ગુજરાતની વાતથી કવિની છાતી ગજગજ ફૂલે છે. ત્રણ ચાર વાક્યમાં ઉત્તર છે. કવિ વૈષ્ણવજને સકળ તીર્થ સ્વરૂપ શા માટે કહે છે? દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શું ફરક છે? વાંસળીના સૂર કોને કોને શું પ્રશ્ન પૂછે છે અને શા માટે? આ પ્રશ્ન જવાબ તમારે લખવાના હતા. ત્યારબાદ દસ બાર વાક્યમાં ઉત્તર છે. શીલવંત સાધુ તમે કોને કહેશો તે કાવ્યના આધારે જણાવો. હું એવું ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે અને શિકારીને કાવ્યનો ભાવાર્થ સમજાવો છે. મિત્રો, તો આ પ્રશ્ન જવાબ તમારે આપવાના હતા. હવે આપણે જે વિભાગ સી જોઈએ તો એમાં શું છે? તો નીચેના વિકલ્પ પસંદ કરીને ઉત્તર આપવાના છે. તો નીચેના શબ્દોની સાચી જોડણી મિત્રો લખવાનું. અહીંયા સુરક્ષિત શબ્દ આપ્યો છે, તો જે સુરક્ષિત છે મિત્રો સાચી જોડણી બનશે. ત્યારબાદ શારીરિક, તો શારીરિક આ જોડણી સાચી બનશે. એના પછી સાચી સંધિ છોડવાની જોડવાની છે. તો પરીક્ષા, તો પરીક્ષા આ પ્રમાણે થશે. પરી વત્તા ઈચ્છા એટલે પરીક્ષા. ત્યારબાદ માનવભક્ષી શબ્દનો સમાસ ઓળખાવાનો છે, તો ઉપપદ સમાસ છે. અને જોડણી ભેદે થતો અર્થભેદ, તો શૂર એટલે અવાજ અને સૂર એટલે દેવ. ત્યારબાદ જોઈએ આપણે આગળ કે મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે, વાક્યમાં અલંકારનો પ્રકાર શું આવશે? તો મિત્રો ઉપમા અલંકાર. મારા દીકરાને રેસના ઘોડાની જેમ એની સાથે સરખાવ્યો છે. ત્યારબાદ નૈસર્ગિક શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવવો છે. તો પર પ્રત્યય કયો છે? પર પ્રત્યય રહેલો છે. શબ્દોના સમાધિ શબ્દ શોધી લખવાના છે. તો સ્વસ્થ એટલે કે તંદુરસ્ત અને ઇન્સાન એટલે કે માણસ, આ બંને થશે. ત્યારબાદ વૈષ્ણવ સંજ્ઞાનો આપેલ વિકલ્પનો સાચો પ્રકાર શોધી લખવાનો છે. તો વૈષ્ણવ એટલે કે એક વ્યક્તિવાચક છે. ત્યારબાદ રૂઢિપ્રયોગના અર્થ આપવાના હતા. શું છે? તો કે શિખરો સર કરવા એટલે કે સફળતા પ્રાપ્ત કરવી. કહેવત આપી છે બાવાના બે બગડવા એટલે કે બંને બાજુથી નુકસાન થવું. શબ્દ સમૂહ આપ્યો છે કે જગતમાં બધા પદાર્થોમાં એકાત્મક ભાવ, તો આવશે સર્વાત્મવાદ. ત્યારબાદ શબ્દ માટે વિરોધી શબ્દ લખવાનો છે. યજમાન તો મહેમાન આવશે. અને કર્મણી વાક્ય ફેરવવાનું છે કે પોલીસે ચોરને પકડ્યો, તો પોલીસથી ચોર પકડાયો. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપવાનું છે કે તીર્થ તો આવશે, તીર્થ તો તો શું આવશે? થશે તીર્થ. ત્યારબાદ વિશેષ શોધી તેનો પ્રકાર, તો આ સૌથી સુંદર મકાન મળ્યું છે, તો અહીં સુંદર એ વિશેષણ કયું છે? ગુણવાચક વિશેષણ છે.
ત્યારબાદ ક્રિયા વિશે શોધી લખવાનું છે એનો પ્રકાર. તો હવે તો એની અટક પણ બદલાઈ ગઈ હશે. તો હવે અને પણ એટલે કે સમયવાચક. ત્યારબાદ જોઈએ આપણે આગળ કે અરવલ્લી શબ્દના ધ્વનિ ઘટકો મિત્રો અહીં તમારી સમક્ષ આપણે છૂટા પાડ્યા છે, તમે જોઈ લેજો. ત્યારબાદ વાક્યનું પ્રેરક વાક્યમાં ઉત્તર રૂપાંતર કરવાનું છે. તો અંકિતને એનું શૈશવ આપો, તો અંકિતને તેનું શૈશવ અપાવો. ત્યારબાદ આપણે જોઈએ અહીંયા કે નીચેના પંક્તિનો છંદ ઓળખાવાનો તમારે હતો, બરોબર છે. તો શું આવશે મિત્રો? અહીંયા જે સૌંદર્ય વેડ વેડફી દેતો નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતો પહેલાં સૌંદર્ય બનવું પડે મિત્રો. શું આવશે? ત્યાં આવશે અનુષ્ટુપ છંદ આવશે. અને મંદાક્રાંતા છંદનું બંધારણ તો મભન તત ગાગા. કયું આવશે? મભન તત ગાગા. વિભાગ ડી જોઈએ તો જેમાં શું છે કે અર્થ વિસ્તાર કરવાનો છે કે આજ કરશું કાલ કરશું લંબાવો નહીં દાડા, વિચાર કરતો વિઘ્નો મોટા આવે વચમાં આડા. ત્યારબાદ આવ નહીં આદર નહીં નહીં નયનો મોને તે ઘર કદી ન જઈએ કંચન વર્ષે મેં. તો આ લખવાનું મિત્રો. એના પછી તમારી શાળામાં યોજાયેલ જરૂરિયાતો વિદ્યાર્થીઓ માટે શરૂ કરેલ પુસ્તક બેંકના ઉદ્ઘાટન અંગેનો છાપાજોગ અહેવાલ એકસો શબ્દોમાં લખવાનો હતો. અને એના પછી મિત્રો એક અહીંયા ગદ્યખંડ આપ્યો છે, એનો તમારે ત્રીજા ભાગનો સંક્ષેપ કરવાનો હતો. ત્યારબાદ આપણે આગળ જોઈએ, ગમે તે વિષય પર આશરે અઢી શબ્દો મિત્રો નિબંધ લખવાનો હતો. માતૃભાષાનું મહત્વ, શૈશવના સંસ્મરણો અને અથવા દીકરી ઘરની દીવડી, આ પ્રમાણે તમે પેપર લખવાનું હતું. મિત્રો અહીંયા આપણે વીડિયો સંપૂર્ણપણે આપણે પૂરો કરીએ છીએ. જો તમારો વીડિયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ગુજરાતી Study & Education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. આપણે ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.